આજે તો સવાર સવારમાં કરી લીધા નયન હારે રામ રામ. તો સુપ્રભાતના જય માતાજી મિત્રો, આજે તો નિશાળે વ્લોગ ચાલુ કરી દીધો. આ બધા ભાઈબંધ કે અમને તું વ્લોગમાં લઈ લે. અને પછી નિશાળેથી છૂટી ગયા ને વ્લોગ કરી દીધો ચાલુ. સાહેબ એના ઘરે જાય છે ને અમે પાછા હવે ઘર બાજુ હાલતા થઈ જઈએ. આ ભાઈબંધ બધા બધા બાર ઊભા રહી ગયા છે, વ્લોગમાં આવી ગયા છે. અને ઘરે આવ્યા બાદ હવે પછી અમે પાછા જસદણ બાજુ વી ગયા અને વાળ કપાવવા માટે ત્રણે આવ્યા છે, હું, વિક્રમ ને આ બાજુ વિક્રમ નો વારો આવી ગયો છે વાળ કપાવવાનો અને આ બાજુ વનરાજ નો આવી ગયો છે વાળ કપાવવાનો વારો, આપણે બાકી છે. અને પાછું વિક્રમે કાંઈક મોઢે ચોપડી દીધું છે, ધોળું ધોળું કાંઈક ચોપડી દીધું છે અને એ કે મારે ધોળું થઈ જવું હવે. અને પાછું કાંઈક આ મશીન હતું એ કાકા એને ચાલુ કરી દીધું છે, આમ ઓલું ચોપડ્યું એની માથે કાંઈક મશીન હાકે છે, શું થાય શું ખબર. એ તો એનું કામ ચાલુ છે, પણ આપણે સાના માના એનો વીડિયો ઉતારી લીધો એ ખબર નથી. અને આ બાજુ વનરાજભાઈને કાંઈક દોરેથી કાંઈક કરે છે મોઢે, શું કરે શું ખબર, કાંઈક કરે છે. અને પાછું ઓલું ધોળું ધોળું પાછું આપણા મોઢે સોપડી દીધું છે અને વનરાજે પણ સોપડી દીધું છે, એટલે ત્રણેયનો વારો આવી ગયો એમાં આપણે ઓલું કાંઈક સોપડવાનામાં. અને પછી આપણે આવી ગયા સીએમ સાઉન્ડમાં. અહીંયા તમારે કાંઈક ટીરિયા બીરિયા લેવા હોય તો આવતા રહીજો અને લાઇટું લેવી હોય તો આવતા રહીજો. સીએમ સાઉન્ડ જસદણમાં માર્કેટિંગ યાર્ડની પડખે છે સીએમ સાઉન્ડ.